નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હાથપગની અંદર આપણને દુખાવો થાય, આપણને હાથપગના સાંધાઓની અંદર જો દુખાવો થાય તો એને કઈ રીતના આપણે ઘરગથ્થુ જ અને આયુર્વેદિક ઉપચારથી એને આપણે દૂર કરી શકીએ. તો એક રીતે જોવા જઈએ તો મિત્રો, હાથપગના અંદર આપણને દુખાવો થાય તો એ દુખાવો થવાના ઘણા કારણો પણ છે, પણ એની સાથે આપણે થોડી ઘણી અંશે આપણા શરીર માટે, આપણા પોતાના શરીર માટે આપણે થોડી ઘણી અંશે પોતે પણ કાળજી રાખવી ખૂબ જરૂર છે, જેથી કરીને આવી કોઈ સમસ્યાઓમાંથી આપણે થોડા દૂર થઈ અને જો સમસ્યા આપણા શરીરની અંદર થાય તો એનાથી આપણે બચી પણ શકીએ. તો સૌથી પહેલાં આપણે થોડીક ઔપચારિક પ્રાથમિક વાત કરી લઈએ તો હાથ પગની અંદર આપણને દુખાવો થાય એ તો થવાનું કારણ શું? તો ઘણી વખત આપણે આહારની અંદર આપણે ભૂલ કરતા હોઈએ છીએ, આપણે વાયુવર્ધક ખોરાકનો આપણે વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા હોય, અથવા તો આપણી જે શરીરની જે પ્રકૃતિ છે વાયુનો પ્રકોપ વધી જાય શરીરની અંદર, અથવા તો આપણી ઉંમર વધી જાય, મતલબ 50ની ઉંમર આપણે પહોંચીએ તો આપણા સ્નાયુઓ પણ નબળા પડે, આપણું શરીર પણ નબળું પડે, આપણા હાડકાઓ પણ નબળું પડતું હોય છે. તો એના લીધે આપણને ઘણી વખત હાથ પગની અંદર દુખાવો થાય. સ્નાયુઓ જેટલી મજબૂત હોવા જોઈએ એટલા હોતા નથી, એના કારણે પણ આપણો દુખાવો થતો હોય છે. અથવા તો ઘણી વખત આપણે સાંધાઓની અંદર જે હાડકાઓ છે એની અંદર ઘસારો થતો હોય, અથવા તો બે હાડકાની વચ્ચે આપણે જે ગાદી આવે એ ગાદી ઘસાઈ જાય તો પણ આપણને દુખાવો થતો હોય છે. ઘણા એવા કારણો છે મિત્રો. તો એના કારણે અત્યારના સમયની અંદર સૌથી વધારે આ જે ઘૂંટણની અંદર દુખાવો થાય છે લોકોને, એ થવાનું મુખ્ય કારણ એ જ છે કે એના કરતાં આપણે 30-40 વર્ષ આગળની વાત કરીએ તો 30-40 વર્ષ પહેલાં લોકોને એવી કોઈ બીમારી હતી જ નહીં કે હાથ પગની અંદર દુખાવો થાય. ઘણી વખત વધારે પડતું આપણે કામ કરતા એ સમય દરમિયાન આપણને દુખાવો થતો, પણ અત્યારે તો યુવાનોએ પણ લોકોને હાથ પગની અંદર, ઘૂંટણની અંદર દુખાવો થાય છે. તો એ દુખાવો થવાનું કારણ છે કે અત્યારે આપણે જે ભોજન લઈએ છીએ એ એટલું શુદ્ધ મળતું નથી મિત્રો. ભોજનની અંદર જે કંઈ અનાજ બને છે એની અંદર વધારે પ્રમાણમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે મિત્રો. એના કારણે એની અંદરથી આપણને આપણા શરીરની અંદર ધીરે ધીરે કરીને ઝેરી તત્વો જમા થાય, આખા શરીરની અંદર પ્રસરે, લોહીની અંદર પ્રસરી રહે. એના કારણે પછી ધીરે કરીને આપણા શરીરની અંદર એ જે બધી નાની મોટી તકલીફો છે એ શરૂઆત થઈ જાય. તો એક રીતે જોવા જઈએ તો ઘૂંટણની અંદર દુખાવો થાય તો એના માટે ઘણા એવા આયુર્વેદિક ઉપચારો પણ છે, ઘણી એવી ટ્રીટમેન્ટો પણ છે, પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદિક અને ઘરગથ્થુ જ ઉપચારથી એને થોડી ધીરજપૂર્વક અને શાંતિથી જો એનો નીતિ નિયમથી એનો ઉપયોગ કરીએ તો આપણે ધીરે પડીને અને શાંતિથી એ જે ઘૂંટણની અંદર જે દુખાવો થાય છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે આપણને ઘૂંટણની અંદર દુખાવો થાય તો આપણે કઈ એવી ઔષધિ, કઈ એવા ઉપચારથી આપણે એનાથી દૂર થઈ શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે જો મિત્રો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, વનસ્પતિઓ, જંગલી જડીબુટ્ટી વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. તો હવે આપણે ઘૂંટણના દુખાવાની અંદર કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે નિરંતર કાયમ માટે એનો ઉપયોગ કરીએ તો તમને 15થી 20 દિવસ દરમિયાન ખૂબ એની અંદર તમને રાહતનો અનુભવ થઈ શકશે. પણ એટલી જલ્દી એમાંથી તમને રાહત ના મળે, ધીરે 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 કરીને એને આપણે દૂર કરી શકશું. જો એક રીતે જોવા જઈએ તો મિત્રો, આયુર્વેદિક કોઈ પણ દવાઓનો આપણે ઉપયોગ કરીએ તો એ એટલી ઝડપથી આપણને પરિણામ નથી આપતું, પણ ધીરે ધીરે કરીને જે કંઈ મોટી સમસ્યા, જે કંઈ તકલીફ છે એ ટોટલી એમાંથી આપણે બહાર થઈ શકીએ. પણ એ લાંબા સમય સુધી એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. પણ એની સાથે મિત્રો, કોઈ પણ આપણા શરીરની અંદર કોઈ પણ બીજી બીમારી હોય તો કોઈ પણ તમારો કોઈ આયુર્વેદિક ડૉક્ટર હોય, કોઈ ફેમિલી ડૉક્ટર હોય, એની અવશ્ય જાણ કરજો, એની સલાહ લઈ લેજો, જેથી કરીને તમે કોઈ બીજી તકલીફ હોય અને તમે કોઈ બીજી સમસ્યાની અંદર તમે દવાનો ઉપયોગ કરો, કોઈ આયુર્વેદિકનો ઉપયોગ કરો તો બરોબર એ કામ ના કરે, અથવા તો શરીરની પ્રકૃતિ અનુસાર પણ આયુર્વેદિક દવાઓ કામ કરતી હોય છે, તો એનું પણ આપણે થોડે ઘણા અંશે આયુર્વેદના નિયમોને ખ્યાલ હોવો ખૂબ જરૂરી છે. તો હવે જાણી લઈએ કે હાથ પગની અંદર, ઘૂંટણની અંદર આપણને દુખાવો થાય તો એની અંદર આપણે કઈ એવી ઔષધિનો ઉપયોગ કરી, ઘરથી જ ઉપયોગ કરી અને એને આપણે દૂર કરી શકીએ. તો એની અંદર લેવાનું છે આપણે સૌથી પહેલાં હળદર, બીજા નંબરે આવે છે આપણું આદુ, ત્રીજા નંબરે આવે છે આપણે દાલચીની એટલે કે આપણે તજ કહેવાય એ, ચોથા નંબરે આવે છે આપણું લસણ, પાંચમા નંબરે આવે છે આપણી અશ્વગંધા, છઠ્ઠા નંબરે આવે છે મોટી એલચી અને મરી. તો આટલી વસ્તુ આપણે લેવાની છે. એનો પાવડર તમે લઈ લો અને એને આપણે એક ગ્લાસ દૂધ લેવાનું. તમે ગાયનું દૂધ લઈ શકો અથવા ભેંસનું પણ દૂધ લઈ શકો, પણ જે મિત્રોને કફ સંબંધિત તકલીફ હોય તો એવા લોકોએ થોડો ઓછો ઉપયોગ કરવો. તમે અઠવાડિયાની અંદર 1થી 2 ગ્લાસ તમે એનું સેવન કરી શકો. જો કે દૂધ પીવાથી આપણા કફની અંદર વધારો પણ થઈ શકે, તમને ખાંસી પણ વધી જાય એવો પણ તમને અનુભવ થઈ શકે. જો કે આ પ્રેક્ટિકલી થાય છે મિત્રો, એટલે તમે થોડું ઓછો ઉપયોગ કરજો. ને જે મિત્રોને એકદમ શરીર સ્વસ્થ હોવા છતાં પણ તમને હાથ પગની અંદર દુખાવો થતો હોય, કફની સમસ્યા ના હોય તો તમે દિવસની અંદર સવારે અને સાંજે પણ લઈ શકો અથવા તો દિવસની અંદર એક ટાઈમ પણ આ પ્રયોગ અપનાવી શકો. તો એની અંદર તમારે કરવાનું છે, એક ગ્લાસ જેટલું દૂધ લઈ લો, એને ગરમ કરી દો. એની અંદર તમારે આ જેટલી પણ વસ્તુઓ તમને કીધી એ અડધી અડધી ચમચી નાખવાની અને છેલ્લે જે મરી છે એનું એક ચપટી જેટલો પાવડર, એક ચપટી તમે મરીનો ભૂકો એની અંદર નાખી દો. એને થોડું ગરમ કરો, મિક્સ કરી દો, ત્યારબાદ ઠંડુ પડવા દો અને તમે એનું સેવન કરો. તો ધીરે ધીરે કરીને તમને જે ઘૂંટણની અંદર દુખાવો થાય છે એની અંદર પણ ખૂબ રાહત મળશે. પણ ઉતાવળે તમને રાહતનો અનુભવ ના થશે મિત્રો. 15થી 20 દિવસ સુધી આ નિરંતર જો પ્રયોગ કરશો તો અવશ્યપણે તમને એમાંથી ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. કારણ કે એક રીતે જોઈએ છે તો હળદર પણ આપણા શરીર માટે ફાયદાકારક છે, આદુ પણ ફાયદાકારક છે, મોટી એલચી પણ, અશ્વગંધા પણ, મરી પણ, બરાબર. તો એ ઘણા એવા ફક્ત આપણને હાથ પગની અંદર જે દુખાવો થાય છે એની અંદર જ રાહત મળશે એવું નથી, એના સિવાય પણ આપણે પેટ સંબંધી જો કોઈ તકલીફ હોય, આપણે લોહીની અંદર કોઈ પણ પ્રકારનો બગાડ હોય એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. અને પાચન સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. અને ખાસ કરીને તમને જો એસિડિટીની સમસ્યા થતી હોય તો મિત્રો મરી તમારે નથી નાખવાના, અને વધારે જ પડતી તકલીફ થતી હોય તો મરી બિલકુલ પણ એની અંદર દૂધની અંદર નાખવાનું નથી, જે મિત્રોને એસિડિટીની તકલીફ હોય તો. અને એસિડિટીની તકલીફ ના હોય તો તમે એક ચપટી જેટલું મરીનો ભૂકો નાખી અને તમે મિક્સ કરીને પી શકો. તો એનાથી થશે શું કે આપણા શરીરની અંદર જે સાંધાઓની અંદર જે બ્લોક વાયુ હોય તો એ પણ છૂટો થઈ જાય, બરાબર. એટલે વાયુનો જે પ્રકોપ છે આપણા શરીરની અંદર એ બેલેન્સ થઈ જાય, એના કારણે આપણા શરીરની અંદર સાંધાઓની અંદર દુખાવો પણ ઓછો થાય, પ્લસ ધીરે ધીરે કરીને રિકવરી પણ થવા લાગે. તો ખાસ કરીને આ અચૂકપણે આ પ્રયોગ અપનાવજો અને આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને એ મિત્રોને પણ લાભ મળી શકે. જો કે આ ઘરગથ્થુ જ ઉપચાર છે અને 100% તમને એમાંથી રાહત મળશે. જો કે આયુર્વેદિક કુદરતી ઉપચાર છે એટલે તમે અવશ્યપણે કરી શકશો એ મને વિશ્વાસ છે. તો જરૂરથી અપનાવજો. અને તમારા પરિવારની અંદર આ હાથ પગનો દુખાવો અને ઘૂંટણનો દુખાવાની તકલીફ હોય તો અવશ્યપણે તમે આ પ્રયોગ અપનાવજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ પણ થશે અને ધીરે ધીરે કરીને તમે એમાંથી બહાર પણ થઈ શકશો. તો એક રીતે જોવા જઈએ તો મિત્રો આપણને ઘૂંટણનો દુખાવાની અનેક જેટલી પણ બીમારીઓ છે, બીમારીઓને લગતી બજારની અંદર દવાઓ તો મળે જ છે મિત્રો, પણ એ દવાઓ આપણને તરત માટે રાહત આપી શકે છે. એક રીતે જોવા જઈએ તો એ પેન કિલર તરીકે કામ કરે છે, એટલે શરૂઆતે આપણે ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. 1થી 2 દિવસની આપણે કોઈ પણ તકલીફ હોય એમાંથી રાહત આપણે મળી જાય એટલે આપણે હાશ અનુભવે કે હા, જે કંઈ તકલીફ હતી તે મારી દૂર થઈ ગઈ. આપણે એવું નથી સમય જતાં આપણા શરીરને કોઈક ને કોઈક અંશે એ તકલીફ અને રિએક્શન આવતું હોય છે. તો વધારે પ્રમાણમાં આપણે સમય જતાં આવનાર સમયની અંદર આપણે તકલીફ ભોગવવી પડે, તો એનું ખાસ ધ્યાન રાખવું. જો કે એ આપણા પર ડિપેન્ડ છે કે આપણે એલોપેથિક દવા વાપરી, કઈ દવા વાપરી, જે દવા તમારી વાપરવાની ઈચ્છા હોય. પણ મારે તમને એ જ કહેવું છે કે બને ત્યાં સુધી આપણે ઘરગથ્થુ અને આયુર્વેદિક ઉપચાર કરીને આપણે કોઈ પણ બીમારી હોય એની અંદર આપણે ધીરે ધીરે કરીને એમાંથી છુટકારો મેળવી શકાય. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી આ પ્રયોગ અપનાવજો. ઘરગથ્થુ ઉપચાર છે, કોઈ તમને સાઈડ ઇફેક્ટ પણ થશે નહીં. તો મારા તમામ દર્શક મિત્રો ખાસ તમારું ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.